જી, ગઈકાલે જે રાજકોટમાં ઘટના બની છે, 8 ગૌરક્ષક દ્વારા આત્મઘાતનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેને લઈ અને અત્યારે હાલ ગૌરક્ષક સેવા સમિતિ દ્વારા અત્યારે હાલ ગુજરાત બંધનું એલાન આપી દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો રાજકોટ બંધ બાદ જેનો પ્રત્યાઘાત ગુજરાતમાં પડશે અને અત્યારે હાલ ગુજરાતમાં વાત કરીએ તો બપોરે 11 વાગ્યા બાદ ખબર પડશે કે કેવો બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે અને લોકોનો કેવો પ્રતિસાદ છે. અત્યારે હાલ ahmedabadમાં જે ગૌરક્ષક કાર્યકરો છે તે લોકો બંધના એલાનને લઈ અને બંધ કરાવવા માટે મેદાનમાં આવી ગયા છે. આપણી જોડે એક ગુજરાત પ્રદેશના મંત્રી છે જે ભાવિનભાઈ શાહ જે જોડાઈ ગયા છે, એમને જ પૂછીએ કે કેવું હશે આ બંધનું, તમે કઈ રીતે પ્રયત્ન કરશો ગુજરાતને બંધ કરાવવા માટે? જી, ખાસ કરીને ahmedabadમાં બંધના એલાનને લઈને તમે શું કરશો?
હવે આમાં એવું છે કે જે ગુજરાત, જે આપણે રાજકોટની જે ઘટના બની એ પછી અમારા જે ગૌરક્ષકો અને ગુજરાત જે સમિતિના ગૌરક્ષકોની જે અમારા કાર્યકર્તાઓ છે, એટલે અમે બધાએ પ્રયત્નો એવા કરીશું કે કોઈને નુકસાન કરશું નહીં. સ્વેચ્છાએ અમે એમ કહીશું કે પ્લીઝ બંધ કરો, કે આપણે ગૌ માતા માટે છે. જો એ લોકો બી બંધ કરશે તો સારી વાત છે, પછીની વાત પછી જોઈ જશે.
હાજી ભાવેશભાઈ, તમને પૂછવા માંગીશ કે ખાસ કરીને જે વાત કરીએ કે આ આગામી આંદોલન કેવા રહેશે? આજે જો ડેડ બોડી સ્વીકારવામાં નહીં આવે પરિવારજનો દ્વારા તો ahmedabadમાં ખાસ કરીને કેવું રહેશે આંદોલન?
હવે પ્રયત્નો તો એવા છે જ, અમારા બી, અમારા કાર્યકર્તા, અમારા પ્રમુખ શ્રી બી અત્યારે રાજકોટમાં જ છે અને અમે અમારી ટીમ બી અહીંયાથી જવાની હતી, પણ અહીંયા તો જે ગુજરાત રાજબંધ, જે ગુજરાત બંધ કરવાનું છે, તો એના માટે અમે જે દરેક જગ્યાએ અમે જઈશું અને બધાને અમે અને કહેવાય કે પ્રયત્નો કરીશું કે પ્લીઝ બંધ કરો તમે.
જી
અમે કોઈ સરકારી કે કોઈ બી કર્મચારી હોય કે કોઈ બી જગ્યાએ અમે કોઈ નુકસાન તોડફોડ કરીશું નહીં. બસ અમે સ્વેચ્છાએ, કેમ કે અમે કહેવાય કે ગૌ પ્રેમ ભક્તો છે. મારા તો આપણે હિન્દુ સમાજ દરેકે બંધ કરવું જોઈએ અને સારા સારી સમિતિએ બંધ કરવું જોઈએ.
જી.
હવે એમના અમારા પ્રયત્નો ચાલુ કે એમની લઈ લે અને અમારા જે તમે કીધું કે એમની જે લાશ નથી લેવાના એવા પ્રયત્નો છે, નહીં લે હવે. પણ અમારો પ્રયત્ન છે કે જો એ નહીં લે તો એનું કંઈક કારણ તમારે બતાવો સરકારને.